ભાવ તો બહુ જ ખરાબ મળી રહેલા છે. ભાવ પૂરતા મળી જ નહીં રહ્યા, ખર્ચો જ નહીં પૂરો પડે એવો, કંઈ કંઈ મળતું જ નહીં.
અત્યારે શું ભાવ છે તલનો?
અત્યારે સત્તરસો અઢારસો એવો કંઈ ચાલે છે. બહુ ઓછા છે, હજાર રૂપિયા ઓછા છે. અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા મળતો હતો વેચાતા.
તો ખેડૂતોની શું પરિસ્થિતિ છે?
ખેડૂતોને તો બહુ પમની ખરી એ છે પરિસ્થિતિ. કશું મળતું જ નહીં, મજૂરથી માંડીને કંઈ મળતું જ નહીં, કંઈ પોસાતું જ નહીં, તો પણ શું કરવાનું?
સરકાર કહે છે ખેડૂતોની આવક બમણી થશે, તો આના
કઈથી બમણી થઈ? કંઈ બમણી છે જ નહીં ને. દેખો છો ને તમે બી તો શું છે હવે આ ખેડૂતોની હાલત તો જુઓ તમે.
એટલે આ આ પરિસ્થિતિમાં શું થશે ખેડૂત?
હવે પાયમાલ જ થવાનો છે. શું છે, દેવામાંથી દેવા નીકળવાનો જ નહીં.
તલની ખેતીમાં ગઈ સાલ કરતાં પચાસ ગણું નુકસાન છે. વરસાદના આધારે વધારે નુકસાન છે. ગઈ સાલ અમને અઠ્ઠાવીસોનો ભાવ હતો તલનો અને આ વર્ષ સત્તરસોનો છે, એટલે ગઈ વર્ષ કરતાં અગિયારસો રૂપિયાની તો ખોટ છે જ. અને સર વીસ કિલોએ એટલે પાંચ પાંચ મણે સીધો અગિયાર હજારનો ખોટ છે અમારે તલમાં.
કેટલા કિલો એ? હવે સરકાર કહે છે ખેડૂતોની આવક બમણી થશે તો
સરકાર તો આમાંય બોલ્યા જ કરે છે બમણી છે, બમણી છે. સરકારને ખબર નહીં ખેડૂતની શું પરિસ્થિતિ છે. સરકાર તો ખેડૂતની કંઈ છે જ નહીં. આ વખત તલ કપાઈ ગયા, તલ કપાઈ પછી બે ત્રણ માવઠા થયા. માવઠા થવાથી અમને નુકસાન પચાસ ટકા તલમાં નુકસાન છે જ આજે પણ. ગયા વર્ષે એકરમાં સારામાં સારો ઉતારો હતો, એની કરતાં પચાસ ગણો પચાસ ટકા ઓછો ઉતારો છે આ વર્ષ. અને ભાવમાં પણ ઓછામાં ઓછા હજાર રૂપિયાની ખોટ છે એક વીસ કિલોએ.
અને ભાવ ઓછો,
ગઈ સાલની વાત કરું છું, ગઈ સાલ તલના ભાવ હતા અઠ્ઠાવીસો રૂપિયા મણ. આ વખત તલના ભાવ છે સત્તરસો ને પચાસ રૂપિયા. એટલે ગઈ વખત કરતાં લગભગ નવસો પચાસની આજુબાજુ તલમાં મણે વીસ કિલોએ ફરક પડે છે. એટલે ખેડૂતનું કહેવું એવું છે કે તલ મોડા બી ચાલુ થયા, માવઠાના લીધે તલમાં નુકસાન બી છે, અમને તલના ભાવ સારા મળવા જોઈએ ગઈ સાલ જેટલા, પણ એવા ભાવ મળે એવું નથી, કારણ કે ઉપરનું જે બજાર હોય એ પ્રમાણે વેપારીઓ લઈ શકે. કે ગ્રાહકોનું કહેવું એવું છે કે ગત ગઈ વર્ષમાં જે અઠ્ઠાવીસો ઓગણત્રીસોના ભાવ ચાલતા હતા, તો આ વખત ભાવ કમ નથી મળતા.
એટલે ઝઘડાઓ થાય.
ઝઘડાઓ થાય છે, માથાકૂટ થાય છે કે ભાઈ આવા કમ આવા ભાવ રહે છે. સ્વાભાવિક છે કે ઉપર જે અમારા ઉપરના જે વેપારીઓ જે ભાવ બોલતા હશે એ પ્રમાણે અમારે ખરીદી કરવી પડે છે. ઉપર જ ભાવ ઓછા છે તો અમે બી શું કરીએ?
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.